હેલો મિત્રો, મારું નામ છે નિકુંજ સોની. રાજકોટથી આપણે આવી ગયા છીએ ફરી પર એક વખત બાબરા ગામ. બાબરા પાસે એક એવું ગામ છે કે જ્યાં આપણે એક ખેડૂત મિત્ર છે જેને આ વર્ષથી જ આપણે ટીમેક્સની ઓર્ગેનિક વસ્તુ વાપરવાનો એક નિર્ણય લીધેલો છે અને આપણે એને મળવા માટે સ્પેશિયલ રાજકોટથી નેવું કિલોમીટર દૂર બાબરા આવેલા છે અને આપણે એને જ મળીને પૂછીએ કે એને માંડવીની અંદર શું તકલીફ હતી અને એ માંડવીની અંદર એને કઈ દવા વાપર્યા પછી અત્યારે એને કેવું રિઝલ્ટ મળેલું છે. કેમ છો ભાઈ, મજામાં?
મજા.
શું નામ તમારું?
કાળુભાઈ.
કાળુભાઈ. આપણું ના ગામનું નામ શું છે?
હા, ખાકરિયા.
ખાખરિયા, બાબરા પાસે.
હા, બાબરા.
બરાબર છે. હવે આપણે ગયા અઠવાડિયે તમે મને ફોન કરેલો, બરાબર?
હા.
ત્યારે આપણે માંડવીમાં જે સુયામાં ને એ બધી જગ્યાએ ગળો આવી ગયો હતો, તો એમાં આપણે કેટલા ટાઈમ, કેટલા દિવસથી
ગળવા. મારીને જે બે દિવસ થયા.
બે દિવસ પહેલાં જ એની ડોઝ મારેલો.
હા હા, રોજ મારેલો.
એક આ તમે જોઈ શકો, ટીમેક્સની બાયોરક્ષક વીસ નંબર છે, પછી નીમ ઓઇલ છે, એની સાથે ટીમેક્સનું તુલસી ડ્રોપ અને આપણું સ્ટીકર, આ ચાર વસ્તુનું ભેગું કરીને ડોઝ બનાવેલો હતો અને ખૂબ જ પ્રમાણમાં ગળાની તકલીફ હતી, તો એ લોકોને જ આપણે બતાવીએ કે અત્યારે કેટલું જોરદાર રિઝલ્ટ છે. તમે જોઈ શકો છો, અત્યારે તમને ક્યાંય કોઈ જાતની તકલીફ દેખાતી નથી, જે ખૂબ સારામાં સારું રિઝલ્ટ કહેવાય, બરાબર? તો આપણે સૌથી પહેલાં તો બધા લોકોને એટલું જ આપણે કહીએ છીએ કે જો તમે ઓછા ખર્ચમાં સારામાં સારું ઉત્પાદનથી ઓર્ગેનિક ખેતી કરવા માંગતા હોય તો આજે જ અમારા જેને વિડીયો તમને મોકલેલો છે એનો સંપર્ક કરો, જેનાથી તમે ડાયરેક્ટલી અમારા કોન્ટેક્ટ કરી શકો છો. અને અમારું એક જ મિશન છે, ઝેર મુક્ત ખેતી, રોગ મુક્ત જીવન. જય ભારત, જય ટીમેક્સ.